મોર્નિંગ, જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જશો? મસ્ત મજાનું સવાર થઈ ગયું ને સવાર સવારની અંદર આજે આપણા બ્લોગની શરૂઆત થઈ રહી છે મિત્રો. આમ ટાઈમ દેખાડો, 9:03 આપણા બ્લોગની શરૂઆત થઈ રહી છે અને આપણે ભાઈ અત્યારે રનિંગમાં છે મિત્રો. અને નેક્સ્ટ વિડીયોની અંદર તમે જોઈ જશે કે આપણે જાહિરાબાદથી ખાલી કરીને સિનસોલી ગયા હતા, તો આપણે સિનસોલીથી રાતે સિમેન્ટ લોડિંગ કરીને નીકળી ગયા છે અને અત્યારે આપણે ઉમનાબાદ વૈટ્યા છે ને આપણે સિમેન્ટ લોડિંગ કર્યો છે જાલનાનો, જે જાલના આવે છે મહારાષ્ટ્રની અંદર, ઔરંગાબાદથી આ બાજુ આપણે રાતે જાલના છે મિત્રો. અત્યારે આપણે ઉમનાબાદ ટપી ગયા. તો હાલો કન્ટિન્યુ મળીએ આગળ. આપણે અત્યારે બસો કલ્યાણ વૈટા છે ને હાયલા જાય છે. હમણાં મહારાષ્ટ્રમાં રહી ગયા છે એન્ટર, એક બોર્ડર વ્યુંગો, હજી એક બોર્ડર આવી છે. ભાઈ બસો કલ્યાણ આપણે વટી ગયા મિત્રો. મિત્રો, આપણે બોર્ડરે પૂગી આવ્યા હે ઉમરગાને, મહારાષ્ટ્ર. હવે લાઈનમાં ઊભું પડીએ. આ લાઈન હે ભાઈ જબરીની ને કાંટો હાલે હે એક જ. અહીંયા કઈ કાંટો અને પછી આપણે જવાનું આગળ. તો હવે આપણે સાઈડમાં રાખી દઈએ, સાઈડમાં એટલે કે લાઈનમાં, હાવ સાઈડમાં રાખીને પેઢી ઉપડી જાય. જામ અમે દેખાય ન્યા લગન લાઈન પડી મિત્રો. ભાઈ સિમેન્ટમાં એક પ્લાસ્ટિક નાખવું પડે એટલે આપણે નાખ્યું હોય મિત્રો. તો હાલો મિત્રો, મળીએ હવે આપણે આગળ. મિત્રો, અચાનક 6 નંબરનો કાંટો ચાલુ હતો ને 7 નંબરનો કાંટો ચાલુ થયો તો બધાની હેડ ફાટી, તો આપણે 7 નંબરમાં આવ્યા. હવે 7 નંબરમાં લાઈનમાં રાખીને ઊભા છે. હવે ઓછા થાય તો આપણો વારો આવે ભાઈ વેલેરો. ફાઇનલી બોર્ડરે આપણો વારો આવી ગયો અને પપ્પા ગયા છે અમે કાંટા સીટી લેવા. આપણે કાઢી લઈએ મિત્રો ત્યાં લગનમાં ને મસ્ત મજાનો કાર્ડ. તો આપણો આવી ગયો છે કાર્ડ. તો આ કાર્ડ દેખાડ્યા પછી જ આપણે જવા દે મિત્રો બોર્ડરેથી. તો હાલો ફટાફટ આપણે કાંટા સીધી, આ હે કાંટા સીધી અહીંની બોર્ડરની, જે હાસો વજન હોય ઓવરલોડ ભરો એટલે અહીંયા ફાઇન મારે ભાઈ બોર્ડરે, એટલે ઓવરલોડ ભરાય નહીં. તો હાલો મિત્રો, મળીએ હવે આપણે બોર્ડર પાસ કરીને. આપણે ઉમરગા બોર્ડરે સાંજનો થઈ જાય ને પછી ઉમરગા બોર્ડર વટી ને 1-1.5 કિલોમીટર આવીએ ને એટલે ટોલ નાકું આવે છે, ત્યાં પાછો આપણે સાંજનો કરાવવાનો.
તો આવી ગયું મિત્રો ટોલ નાકું ઉમરગા વાળું. આપણે ઉમરગા પૂગ્યા છે અને ભાઈ ટેલર ઠાઠામાં માર્યું તો માલ બાલ પડી ગયો છે. આમ આગળ ઠાઠામાં માર્યું છે. આપણે ઉમરગા પૂગ્યા મિત્રો, ઉમરગા બાયપાસમાં આવેલા જાય. હમણાં ઉમરગા ગામમાં જવું પડશે આપણે આમ આગળથી. તો મિત્રો, ઉમરગા ગામમાં નહીં જવું પડે, બાયપાસ જ છે. ગામમાં ન જવું પડે, ટૂંકમાં બાયપાસ જ આવે. આપણે હાયલા જાય છે, નવદુર્ગા પૂગવા આવ્યા છે. આ નવદુર્ગા પેલા ગામ આવે છે એ આવ્યું, હવે આના પછી નવદુર્ગા આવી છે. તો હાલો મિત્રો, મળીએ હવે સીધા આપણે નવદુર્ગા પૂગીને. અત્યારે આપણે હાયલા જઈએ નવદુર્ગાના બાયપાસમાં. નવદુર્ગા ગામવાળો રસ્તો છે અત્યારે બંધ થઈ ગયો, અત્યારે નવદુર્ગાનો બાયપાસ ચાલુ થઈ ગયો. તો આ હે ભાઈ નવદુર્ગાનો બાયપાસ અને હિલિયાઈ પર એવા ડેન્જર હે મિત્રો, ડુંગર સીરીન રોડ કાઢ્યો હે ને ઓલું આપણે ઘાટ જેવું આવતું. હવે આ બાજુ કઈ ઘાટ જેવું ન આવે. આ બાજુ રહી ગયું નવદુર્ગા બધું. આપણે આયલા જઈએ બાયપાસમાં. આમ સામે દેખાય નવદુર્ગા.
ઓલી બાજુ કરતા આપણે અહીં વહેલા પૂગીએ મિત્રો, ઓલા રોડ ઉપર ચડીએ. તો હાલો મિત્રો, મળીએ આગળ કન્ટિન્યુ. આપણે આવીએ એમાં વાર લાગે ને આમ ભાઈ આપણે બાયપાસમાં જાય ને મિત્રો વહેલા પૂગીએ, આમ ગામમાં જઈને આવીએ ને તો થોડીક વાર લાગે. તો અત્યારે આપણે તુલજાપુર વાળી પટ્ટીમાં હવે ચડીશું. અહીંથી ઘુમરો મારીને આપણે ગાડી ચડાવવાની છે આ બ્રિજ ઉપર. અને આપણે આવતા હોય તો અહીંથી ઉતરવાનું, આ બાજુ થઈ. આપણે આવકમાં તો આમ જ આવ્યા હતા. આગળથી મિત્રો આપણે ચડીશું. સીધો રોડ જાય છે ને સોલાપુર પૂના જાય છે, એકની એક ફોર લાઈન. તમારે જવું હોય તો. બાકી એલો ટાંકો જાય ત્યાંથી આપણે ચડવાનું હોય. એક તો ભાઈ હવે હેરડીની સિઝન આવી ગઈ ને ફેક્ટરી બધી ખાનગી ખુલી ગઈ ને એટલે હેરડી વાળા ગૌરાવે, ટ્રેક્ટર ટ્રેક્ટર જાય. તો આપણે મિત્રો આ બ્રિજ ઉપર ચડવાનું હે. તો અહીંથી પેલા આપણે આખાથી પેલા ટર્ન મારી લઈએ, મળીએ પછી. તો હવે મિત્રો આપણે બ્રિજ ઉપર ચડીએ છે. અહીંયા ગાડી રિવર્સ લેવી પડે, તો આપણે રિવર્સ લઈ લીધી છે. હરખી બ્રિજ ઉપર ચડાવી લઈએ હવે. અહીંથી પછી આપણે ખાલી સાઈડ મારવાની એટલે તુલજાપુર વાળી પટ્ટીમાં. જોઈ લ્યા હેરડી વાળા, હેરડી ઉઠે તો જ. આ ખાંડની ફેક્ટરી માં ચાલ પાછી પર ડબલ ટોલી, સિંગલ હોય તો વાત અલગ છે. કેસે હો બઢિયા? પાછી પર ડબલ ટોલી મિત્રો. આપણે આ તુલજાપુર વાળી પટ્ટી છે, હાયલા જઈએ. હમણાં તુલજાપુર થી આપણે ઉસ્માનાબાદ વાળો રોડ આવી જાય, પછી ફોર લાઈન. હવે તો મિત્રો આ રસ્તો મોટો કરી નાખ્યો, બાકી પેલા તો હા સિંગલ પટ્ટી હતી, બે ગાડી માન પાસ થતી. આ રોડ ઉપર પેલા ગુંડાઈ હતી, હવે કઈ હે નહીં. હવે તો આમ ગાડી ટાપ કરીને આમ તુલજાપુર ભૂગી.
તુલજાપુર પટ્ટીમાં ગાડી ઊભી રાખીએ, ટાયર બાયર ઠોકી નાખીએ. બધા રેડી જ છે, ઓકે જ છે મિત્રો. હવે કઈ ઘટે નહીં આમ આપણા ટાયરમાં. તો હાલો મિત્રો, મળીએ આપણે ટાયર બાયર ઠોકીને. આપણે કિસ્મત કાઠિયાવાડી હોટલે પૂગી આવ્યા છે, જે આપણે તુલજાપુર વાળી પટ્ટીમાં આવે છે, પટેલની હોટલ. તો આ છે મિત્રો ભારતનો પંપ ને આ છે આપણી કિસ્મત કાઠિયાવાડી હોટલ પટેલની. તો આ છે ભાઈ તુલજાપુર વાળી પટ્ટી. આ ભારતના પંપની એક્ઝેક્ટ બાજુમાં આવે છે મિત્રો. આ બહુ બધાને ખબર છે ભાઈ, આપણી ગુજરાતની હોટલ છે એટલે બહુ બધાને ખબર જ હોય મિત્રો. તો હવે આખાઈથી પહેલાં આપણે જવાનું છે નાઈ નાઈ કરવા. 3-4 દિવસથી આપણે નાયા નથી એટલે ફટાફટ નાઈ આવીએ મિત્રો. મસ્ત મજાનો કિસ્મત કાઠિયાવાડીમાં પાણીનો કુંડો ભર્યો છે ને ભાઈ, પાણી ટાઢું છે ને ભાઈ, હું વાત કરવી, હાવ ઠરે મિત્રો, ટાઈટ લાગે ને એવું પાણી ટાઢું છે. તો હવે આપણે આખાઈથી પહેલા નાઈ નાખીએ, મળીએ મિત્રો હવે નાઈ ધોઈને સીધા. આપણે મસ્ત મજાના નાઈ ધોઈને ગાડી આવી ગયા છે ને પાણી તો ભાઈ બહુ ટાઢું હતું મિત્રો, અતિશય જાજુ, હાવ ટાઈટ લાગતી હતી ભાઈ, હાવ ઠરતા હતા મિત્રો, એવી ટાઈટ હતી તોય આપણે નાઈ લીધું. અને હવે મિત્રો આપણે બાપુ હજી નાઈ છે, બાપો નાઈને આવે તો પછી આપણે જવું જમવા. તો હાલો મિત્રો, મળીએ હવે આપણે સીધા જમવા ટાણે. જમવા બેસી ગયા અને જમવામાં આવી ગઈ આપણે બાજરી ઘઉંની લોટલી, પછી આ છે દાળ ફ્રાય ને આ છે ભાઈ દહીંનું રાયતું. તો જોઈ લે મિત્રો, હજી સબ્જી ખાવી હોય તો લઈ લેવાની, આપણે બે સબ્જી ખાઈને મસ્ત મજાની શાક. તો હાલો મિત્રો, મળીએ આપણે જમીને. મિત્રો, આપણે ખાઈ પીને નીકળી ગયા છે ને હાયલા જઈએ. હમણાં આપણે ઉસ્માનાબાદ બાજુ આમ સડાવી લઈશું ફોર લાઈન ઉપર આગળથી. હજી આપણે તુલજાપુર વાળી પટ્ટીમાં હે. તો હાલો મિત્રો, મળીએ આગળ કન્ટિન્યુ. મિત્રો, હવે આવી છે તુલજાપુર બાયપાસ અને આજે નીચેથી રોડ આવે છે એ આવે છે સોલાપુરથી. ને હવે આપણે આયલું જવાનું છે તુલજાપુર બાયપાસમાં. તો કોઈ સોલાપુરથી આવતા હોય તો મિત્રો આપણે જોઈન્ટ થઈ જાય પાછા સોલાપુર રોડ ઉપર.
મિત્રો, આપણે રોડ ઉપર ચડ્યા હતા ને ઈ જાય છે સોલાપુરથી લાતુર સિમેન્ટ રોડ, અને આ જે રોડ છે એ જાય છે સોલાપુરથી બીડ. હવે આપણે ચડાવી લેવાની છે બીડ વાળા રસ્તા ઉપર. જોઈ લ્યો, અહીંયા બીડ નો બોર્ડ આવી ગયો. અહીંયા બીડ જવાય ભાઈ આ બાજુ. આ બાજુ બ્રેકેટિયા ખતરનાક નાખી દીધા.